લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, જેથી દરેક પક્ષ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે ભાજપે અગાઉ જ મુકેશ દલાલને ટિકિટ આપી દીધી છે, જ્યારે કોંગ્રેસના વળતા ઘરની ટિકિટ લેવા માટે ભરૂચથી પણ દાવેદારી નોંધાવાઈ હતી. ત્યારે આ વખતે કોંગ્રેસે સુરત લોકસભાની ટિકિટ નિલેશ કુંભાણીને આપી છે. નિલેશ કુંભાણી બે વાર કોર્પોરેશન અને એકવાર વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. સુરત બેઠક પર મુકેશ દલાલ અને નિલેશ કુંભાણી વચ્ચે એકતરફી જંગ થવાનો છે. નિલેશ કુંભાણી કોંગ્રેસના સક્રિય કાર્યકર્તા છે.
નિલેશ કુંભાણી શક્તિસિંહ બાપુએ આશીર્વાદ રૂપી ફોને કર્યો છે ને ટિકિટે આપી. મુખ્ય મુદ્દા મોંઘવારી છે, બેરોજગારી છે. અહીંયા આ વિસ્તારમાં ડાયમંડ વર્કરો ઝાઝા છે, ડાયમંડ ઉદ્યોગ જ બંધ છે, ટેક્સટાઇલને લગ ટેક્સટાઇલનો ધંધો છે, ટેક્સટાઇલમાં પણ મંદી છે અને ખેડૂતોનો પ્રશ્નો પણ છે. ગેસના બાટલા હોય, પેટ્રોલ હોય કે નોકરીના મુદ્દા હોય કે ઘરના ઘરની વાત હોય કે નોકરી દેવાની વાત હોય, ખેડૂતોના દેવા માફ કરવાની વાત, ખેડૂતોને આવક ડબલ કરવાની વાત હોય, અનેક મુદ્દાઓ છે એ લોકો વચ્ચે જ આવે. મુકેશ દલાલ અમે બંને સાથે કોર્પોરેટર હતા. એ લોકો એને ટિકિટ કાપી નાખ્યા પછી એ લોકો વચ્ચે નહોતા. અમે લોકો વચ્ચે હારી ગયા તો એ લોકો વચ્ચે બેસી જઈને લોકો વચ્ચે બેસતા રહેવું, લોકોના કામ કરતા રહેવું. અહીંના સ્થાનિક લોકોને વરાછા વિસ્તાર પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ રાજી છે કે આ વખતે આ વરાછા વિસ્તારમાં એક પણ ફેરો લોકસભાની ટિકિટ આપી નથી, તો આ વખતે કાઠિયાવાડીને ટિકિટ આપવાની માગણી બહુ હતી, ન આપી તો આ વખતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો પણ મને ફોન આવ્યા, મોટા હોદ્દેદારોનો, આ વખતે અમે તમને સપોર્ટ આપવાના છે.